એક દિવસ મોબાઈલથી દૂર રહેવા BJP પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ અપીલ કરી. ત્યારે આ અંગે NewsCapitalની ટીમ યુવાનો પાસેથી તેમનો મત જાણ્યો. અમદાવાદના યુવાનોએ મોબાઈલ ફાસ્ટિંગ વિશે શું કહ્યું તે પણ સાંભળી લો.
મોબાઈલના ઉપયોગ પણ છે અને તેનો કહી શકાય કે દુરુપયોગ પણ અનેક લોકો કરતા હોય છે. ત્યારે ભાજપના ગુજરાતના પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ એક દિવસ મોબાઈલથી દૂર રહેવાની સલાહ જે છે તે આપી હતી. વડતાલ મંદિરમાં તેઓએ કહ્યું હતું કે મોબાઈલથી જે છે તે લોકો એક દિવસ દૂર રહેવું જોઈએ. આપણી સાથે યુવાઓ છે, તેઓ શું વિચારે છે તે જાણીએ. મિત્ર, શું કહેશો, મોબાઈલ ફાસ્ટિંગની વાતો થઈ રહી છે, તમે એઝ એ યુવા કઈ રીતે જુઓ છો, મોબાઈલ ફાસ્ટિંગ જરૂરી છે કે નહીં?
જે તે આપણે બધાને ખબર છે કે મોબાઈલ જેટલો સારો છે એટલો જ મોબાઈલ ખરાબ છે. It's all upon આપણે મોબાઈલને યુઝ કેવી રીતે કરીએ છીએ. હવે એક દિવસ તમે ફોન ના યુઝ કરો એટલો બધો I guess કે પ્રભાવ નહીં આપે, પણ આપણને દિવસ દરમિયાન જેટલો આપણે વધારે ફોન યુઝ કરીએ છીએ, એમ કરીને ધીમે ધીમે ફોન યુઝ કરવો ઓછો કરવો જોઈએ. નહીં તો આ તો કેવું થઈ જશે કે તમે આખે આખું અઠવાડિયું વધારે યુઝ કરો છો અને એક દિવસ ફોન યુઝ નહીં કરો તો પછી એટલો કંઈ વધારે ફરક નહીં પડી જાય.
બધા રોજ મોબાઈલ વાપરતા જ હોય છે. મોબાઈલ એ એટલી એમ એકદમ મતલબ જ્યારે બધા સામાન લેવાનું જોડે મોબાઈલ લેવાનું ભૂલતા બી નથી. તો મોબાઈલના જેવા ગેરફાયદા છે એવા ફાયદા બી તો છે. મતલબ સરળતાથી આપણે મોબાઈલ, મતલબ મોબાઈલમાં બહુ બધા ફાયદા છે. ટેકનોલોજી બની છે તો એનો યુઝ બી સારો સારો થાય છે. જેમ કે કોઈને સ્ટડી માટે હેલ્પ થાય છે, કોઈક રસ્તામાં ખોવાઈ ગયા હોય તો ત્યાંથી બહાર નીકળવા માટે, કોઈને અર્જન્સીમાં ફોન કરવા માટે, તો બહુ બધી બાબતે મોબાઈલ જરૂરી છે. હવે એક દિવસ બંધ કરી દીધો અને એ જ દિવસે કશુંક બી થઈ ગયું, એક્સિડન્ટ થયો કે કશું બી થઈ ગયું, તો પછી કોઈકને ફોન કરવા માટે મતલબ કશો સોર્સ જ નથી. મોબાઈલ જરૂરી છે, મોબાઈલ વગર તો કશું શક્ય જ નથી.
ફાસ્ટિંગ કરવું તો જોઈએ, પણ એક દિવસની જગ્યાએ રોજ થોડું થોડું કરવું જોઈએ. અને જે ટાઈમમાં તમે એ ફાસ્ટિંગ કરો છો અને એ ટાઈમ જે તમારો ફ્રી રહે છે, તમારે ફેમિલી ફ્રેન્ડ સાથે રહીને સેલિબ્રેટ કરો ને તો એ વધારે સારું રહે. તો તમે નવું જાણી બી શકો અને થોડાક ફોનના અટ્રેક્શનથી દૂર બી થઈ શકો. તો બધા દિવસે થોડું થોડું કરવું એક દિવસ કરતાં વધારે બેટર છે.
અન્ય યુવાઓ છે, તેમની સાથે પણ વાત કરશું. તમે કેટલા કલાક વાપરો છો મોબાઈલ રોજ?
હું 3થી 4 કલાક દિવસમાં. એ લોકો ઉપર છે કે કેવી રીતે ફોન યુઝ કરે છે, જેને કોને કેટલો યુઝ કરવો છે. કોઈ સારો યુઝ કરે છે તો કોઈ ખરાબ યુઝ કરે છે. હવે લોકોને સારો યુઝ કરવો હોય તો ફોન એના માટે સારો છે, પણ જે ખરાબ યુઝ કરતો હોય એના માટે ફોન ખરાબ છે.
वो आ रही है। अगर कोई भी बाहर से आता है तो सबसे पहले आके फ़ोन देखता है। पहले के टाइम पे फ़ोन नहीं था तो सब लोग आते थे, दिन के बारे में बताते थे, क्या हुआ आज क्या नहीं, बातें होती थी, कम्युनिकेशन ज़्यादा रहता था, तो कनेक्टेड रहते थे। अभी आजकल फ़ोन आ गया, सब लोग आके फ़ोन में ही रहते हैं, तो आजकल अभी इतना कनेक्टेड नहीं रह रहे, जितना जानना चाहिए उतना जानने में नहीं मिल रहा एक दूसरे को।
आप क्या मानते हैं, मोबाइल फास्टिंग को लेकर करना चाहिए या नहीं करना चाहिए?
अभी के टाइम पे करना तो नहीं चाहिए, कम करना चाहिए। जैसे अभी कम्युनिकेशन वो सब ज़्यादा है, करना चाहिए पर कम करना चाहिए। अगर करेंगे ही नहीं तो आजकल डिजिटल पेमेंट्स है, वो सब भी नहीं हो पाएगा। किसी को लोकेशन भेजनी है, वो भी नहीं हो पाएगा। आजकल बहुत सारे बिजनेस भी ऑनलाइन चल रहे हैं, वो सब भी नहीं हो पाएगा, तो बंद तो नहीं कर सकते।
फास्टिंग करनी चाहिए, पर एक दिन के लिए नहीं, पर रेगुलर के लिए और लंबे समय के लिए, क्योंकि एक दिन से करने से कोई फ़र्क नहीं पड़ेगा ऐसा।
आप क्या कितने घंटे यूज़ करते हो आप?
2-3 घंटे, वो भी कोई पर्पस है, जैसे ट्रेडिंग और वो सब के लिए।
3-4 કલાક યુઝ કરું છું, પણ એવું જ કે દિવસનું ફાસ્ટિંગ કરવાથી કે લોકો એવું કરી દેશે કે અઠવાડિયામાં એક જ દિવસ નથી વાપરવાનો ને તો શું ફરક પડે છે, એટલું કરી લેશે. પણ એની સામે બીજા 6 દિવસમાં એ લોકો એનાથી વધારે યુઝ કરી શકશે કે એ આખા દિવસમાં જે યુઝ નથી કર્યો એ બધું એ બીજા દિવસે ચેક કરશે કાં તો બીજા દિવસે કરશે, તો એનાથી એટલો ઇફેક્ટ નહીં થાય. પણ જેટલું દિવસમાં ઇફ તમે 3-4 કલાક યુઝ કરો છો તો એની જગ્યાએ 2 કલાક યુઝ કરો અને જેટલું કામનું છે એટલું યુઝ કરો, તો એનાથી ફરક પડશે.
હા, છે તો ખરી, પણ એનો બી ફાયદા બી છે કે કંઈ કામ હોય તો ફોન કરી શકીએ કે બીજું કંઈ કોઈને વાત કરવી હોય કે એના માટે બીજું તો.
તો આ હતા યુવાનો, જેઓ ફાયદા પણ ગણાવી રહ્યા છે, ગેરફાયદા પણ ગણાવી રહ્યા છે. તેમનું માનવું છે કે એક દિવસના ફાસ્ટિંગના સ્થાને રોજ જ તેનો ઉપયોગ જે છે તે ધીમે ધીમે ઘટાડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મોબાઈલથી લતથી જે છે તે પણ છુટકારો મળી શકે છે અને મોબાઈલના જેટલા ફાયદા છે તેટલા ગેરફાયદા પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.